થેલા પેક થઈ ગયા છે અને જવાનું છે.
ચાલો હવે અમે નીકળીએ છીએ, બધા ધ્યાન રાખજો.
1800 કિલોમીટર ખાલી જવાનું, ત્યાંથી પછી મતલબ આવીને જાય ત્યાં મને એમ છે 5,000 કિલોમીટર ગાડી હાલી જાય. તો અહીંયા છે ને આખી ડેકી ભરી દીધી, તો હજી તો આમાં કીનું કીનું આવે?
આ બે જણાનું જ આવ્યું, હજી બે જણાનું તો બાકી.
તો મને તો કોને ના હોય જવાનો, બરાબર. અને ભાઈ એમે ખાસ વાત કરીએ કુંભ અને મહાકુંભની અંદર જો જવાની વાત આવે ને તો પેકિંગ જો. આ હવે આપણે ક્યાં જવાનું છે?
મહાકુંભની અંદર અમારે જવાનું છે અને ફૂલ મોજ કરવાના છીએ અમે.
મસ્ત બધું રેડી થઈ ગયું છે.
જો
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી એક નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. ને ભાઈ આજે છે ને શું છે તમને બધાને ખ્યાલ ના હોય તો કહી દઉં, જો કે તમને બધાને તો ના હોય, થંબનેલ જોઈને કદાચ ખબર પડી ગઈ હોય છે. કુંભના મેળામાં જે 144-45 વર્ષે આવ્યો છે, હું 144 કહું, જોશના 145 એટલે એક વર્ષ આમથી આમ, બરાબર. અને આ મહાકુંભ આવ્યો છે ને ભાઈ, હમણાં 3 તારીખે સ્નાન છે ને, તો પપ્પાની આજે નીકળી જાય તો કદાચ 3 તારીખે, તો આજે 2-3 દિવસ થાય. અહીંયાથી ઘરેથી લગભગ 1700-1800 કિલોમીટર જેવું થાય છે. ત્યાંથી પછી પપ્પાને 2-3 દિવસે પૂછ્યું, ત્યાંથી પછી પપ્પાને બધાને એવું હશે કે ભાઈ હરિદ્વાર ને બધીમાં કદાચ અયોધ્યા ને બધીમાં ફાઇનલ જવાનું છે.
3 દિવસે પૂછશે ને.
તો આજે તો પહેલાં તો પપ્પા અત્યારે વેરાવળ ગયા છે, કેમ કે ઘણો બધો નાસ્તો નહીં છે. હું શું બનાવવાનું છે તમારે?
ઘણો બધી નાસ્તો બનાવવાનો છે, કેમ કે બધા એ કોઈને બનાવતા તો કઈ આવડે નહીં.
હા, બહારનું પછી બહારનું કંઈ ભાઈ ભાવે નહીં, અહીંથી ઘરે લઈ જાય. ભાઈ હું ગયો તો હરિદ્વારથી, મને ખબર છે એ બધું કંઈ ભાવતું નથી.
અહીંથી અમદાવાદ ટપી ગયા એટલે ખાવાની મજા આવે નહીં.
મજા ને આવ તું કોઈ દી ટેપી જ તને ખબર છે પેલા એ વાત.
એ હું ટાઈપી નથી પણ મને બધી ખબર હોય.
જો અહીંયા મારા મમ્મી છે ને ભાઈ, મારા પપ્પાને આ મમ્મી હું ખાલી સિંગ બનાવી કે આ એમને સિંગ
સિંગ તો લેવા જાય, વેરાવળ બનાવવા જાય, પણ આ તો એને શેકેલા ખાવા જોઈએ ને તે તાવડીમાં હેકી દઉં.
આજ તમને શરૂઆત થઈ ગયું એવું લાગે છે ને.
હા, આપણે જો હાથમ આવી ગઈ, આપણે જો થેપલા કરવાની શરૂઆત કરી દીધી છે.
બાકી જો આટલો બધી મમ્મી દીકરી બે લોટ બાંધી લીધો છે, અને વધારે લોટ એટલે બાંધ્યો કે ભાઈ પછી છે ને અમારા નક્ષભાઈ જો આ હોય ને, જો આ રમે એને છે ને ઘરે હોય ખાવા થાય. અને મારા પપ્પાજી વેરાવળ થયો ને વેરાવળ થયા પછી ભૂંગળાને લે તો સવાણું ને એવું બધું હજી જોશના કરવું પડશે. કેટલું બધું નાસ્તો કરવો પડશે ને.
નાસ્તો તો સૌથી બધી કરવો છે.
આપણે યુટ્યુબ ઇન્ટરનેશનલ આવી ગઈ છે ભાઈ, કેમ કે ભાઈને જરે ભાઈ ક્યાં સેટ જવાનું છે, અયોધ્યા અને કુંભના મેળામાં જવાનું. તો જો અમારા ભરતભાઈ ગાડીની સર્વિસ કરીને આવી ગયા અને મસ્ત મજાની ચમકાવી દીધી ભાઈ. કેમ કે યાર સેટી એટલે જવું હોય તો અલાઇનમેન્ટ ને વ્હીલ બેલેન્સિંગ ને એવું બધું કરવાનું હતું, સર્વિસ ને બધી, એ હાટું જ ભરતભાઈ વેરાવળ ગયા હતા ને પપ્પા તો બધું લેવા ગયા હતા. કેમ કે અહીંથી ભાઈ 1800 કિલોમીટર ખાલી જવાનું, ત્યાંથી પછી મતલબ આવીને જાય ત્યાં મને એમ છે 5,000 કિલોમીટર ગાડી હાલી જાય. વેરાવળથી બધો સામાન આવી ગયો કે જોશના કંઈ ઘટે? હા હા, જો ભાઈ નક્ષભાઈને બિસ્કીટ, આ સેવ સવાણું બનાવવાનું હતું તે, આ નક્ષભાઈના ટોસ, આ ભૂંગળા નાખવાના હતા.
ના, બધો સામાન આવે.
મારા પપ્પાએ બધું મોકલાવી દીધું છે ને મારા પપ્પા ભાઈ જ્યાં મારા માસીની છોકરી છે ને ત્યાં રોકાઈ જાય, કેમ કે મારા માસીની છોકરી છે ને એમને ઘરવાળાને અમને ભેગું જવાનું હોય, બરાબર. અને ફટાફટ આ હું એ શું છે ને ચાર્જરનું, આ લગભગ ભાઈ i20માં ચાર્જર માટેનું લઈ આવ્યા.
મને આમાં કઈ ખબર.
અને બાકી જો આ કાંઈક મસ્તનું છે. અને સિંગ 3 કિલો.
ભાખરવડી છે, બિસ્કિટ છે, સેવ છે, સિંગ છે, ભૂંગળા છે, ફાફડા.
આ લોકો એમને આ મને એ નથી ખબર પડતી આ લોકો ખાવા જાય કે કુંભના મેળામાં જાય.
એ તો વાળી પપ્પા આવે બસ પૂછશું એને.
જોશનાને અત્યારે બનાવવાનું હતું ચવાણું, તો મને મોકલો તો લીલો લીમડો લેવા માટે, તો હું લીલો લીમડો લઈને પહોંચી ગયો ને અહીંયા કામ ક્યાં પડી ગયું હશે? મમ્મી દીકરી બે તો જબલા બબલા ને શું કરે. ઓહો, શું વાત છે, બની ગયું હે?
હમ.
જો ભાઈ, આમાં ભૂંગરા વધી નથી ગયા એવું લાગે મને તો.
તમારે નથી જાવ ને એટલે ભૂંગરા વધારે નાખ.
ભાઈ હું શું કરતો ખબર? ભૂંગરા ગોતી ગોતીને ખાઈ જતો. સવાણું નાનો હતો ને હું એવું બહુ કરતો, ભૂંગરા મને ભાવતો ને તો ગોતી ગોતીને ખાઈ જતા. મસ્ત બની ગયું આખો ટોપ ભરીને. હવે કઈ બનાવું કે બધી બની ગયું?
બધું બની ગયું.
જો અહીંયા પડી ભાઈ આ કાચરોટ ભરી ગયેલ થેપલાની કા તો કોને ના હોય જવાનો, બરાબર.
હમ.
અને ભાઈ એમે ખાસ વાત કરીએ કુંભ અને મહાકુંભની અંદર જો જવાની વાત આવે ને તો પેકિંગ જો આટલા બધી કપડાં અહીંયા લઈ જવાના છે ને જોશના એ જો મારા પપ્પા માટે હે ને આ બધું ઠેલો આખો તૈયાર કરી છે ત્યાં જોશો.
હું તો જાતી નથી, પછી જઈને ઠેલા તો પેકિંગ કરી દઉં.
અને આ હું 500 વાળો રૂમાલ છે, 500 સ્ટીકર મેરા તો શું છે લે?
રૂમાલ નથી આવે, લુંગી છે,
નવી નવી છોડાવી લાગે.
પપ્પાની લુંગી પહેરવાની.
ભાઈ ભાઈ અને ભાઈ મારે ને જોશનાને પ્લાન છે જવાનો હરિદ્વાર. ફાઇનલી 10-15 દિવસનું ટૂર કરવાનું છે, પણ કઈ ખબર આ જ રહ્યું આ આગળનો સમજવા એકી જાય ને તો બાકી આ વાયડો છે.
સોજી કાકુ આવ્યો.
તો પછી અમે કંઈક પ્લાનિંગ કરશું કાં જોશના, આપણે પછી તો આપણે બધા જઈએ, પછી આપણે જાઉં, કેમ કે અમારા ઘરમાંથી હવે બધા હરિદ્વાર બાજુ જઈ આવ્યા છે જોશના સિવાય, બરાબર.
મને કોઈ લઈ જ નથી જાતું.
ફેમિલી વાત કરું ને મારા પપ્પાની, તો મારા પપ્પાએ જાત્રા તો જાજી કરી નથી. જાત્રાથી મહિનો દિન આવ્યા હતા, તમે વ્લોગ જોતા એ ખબર છે માન હજી તો 10-15 દિવસ થઈ ગયા ને પાછા પપ્પા કુંભના મેળામાં જાય. તો પપ્પા કુંભના મેળાનું મહત્વ શું છે એ તો અમને કહેતા હતા.
ભાઈ મને બીજું કંઈ નહીં, પેલા બાપુનો આપણે ફોન આવ્યો ને આપણે ત્યાં આવે એ તો મને કે ભલે તું એ કે ગોકુળ ગયો, મથુરા ગયો, વનરાવન ગયો, એ કે કાશી વિશ્વ, કન્યાકુમારી, રામેશ્વર, પણ એ કે આ સ્નાન કરવું જરૂરી છે ને 144 વર્ષે એ કે આ લાભ મળશે એ કે.
કન્યાકુમારી ઉધી ગયા કા?
એટલે આમાં બાકી તો હું જઈ આવ્યો, બે વખત પ્રયાગ જઈ આવ્યો. તારા મમ્મીને ગયા ત્યારે પણ મેં કાશી વિશ્વનાથને ગયા ત્યારે પણ સ્નાન કર્યું હતું, ગયા હતા. ના વખતે પાછો એક આ લાવો લેવાની ઈચ્છા મળી તો એટલી મારા ભોળાનાથ ઠાકરની દયા છે, મહેરબાની. અને કહેવત છે ને કે આ બધી તકદીરના ખેલ છે ભાઈ, નસીબમાં હોય ને તો જ આ બધું મળે. કે તુલસીજી કે ભાવી ભૂલાવે ભૂપને તો માનવ બિચારો શું કરે, જો કિસ્મત પલટે પલવારમાં તો બુદ્ધિ બિચારી શું કરે. આ કુદરતી સહાય વગર કાંઈ થતું નથી ને ઉપરવાળાની મહેરબાની હોય ને ભગવાન, તો જ આ બધું આપણા હાથ પગ હાલે. અને અત્યારે શરીર બહુ તંદુરસ્તીવાળું છે અને છોકરાઓ કહે કે નહીં જઈ આવો, એટલે આજે નીકળીએ 27 તારીખના અમે અત્યારે, બરોબર છે, સોમવારને દિવસે.
અને લગભગ મહાસ્નાન કંઈક 2-3 તારીખનું કહી કે ત્યારે છે. અને ભાઈ મહાસ્નાન અમાસનું છે ને ક્યાં?
હા, અમાસનું, અમાસનું, પછી શિવરાત્રીનું એમ.
અને આ વખતે તો પપ્પા ત્યાંથી પછી આજુબાજુમાં ક્યાં પપ્પા કાશી વિશ્વનાથ ને અલાહાબાદ ને અયોધ્યા ને લઈ જ લેવાનું છે કે?
હા, જાવું અયોધ્યા જાવું. ભરત આ વખતે ભેગો છે, તું તો જઈ આવ્યો બધી કાશી વિશ્વનાથ ને અયોધ્યા, પણ ભરત નથી ગયો એટલે બધું હવે નીકળીએ એટલે લઈ લઈએ. 15-17 દિવસની ટૂર થાય એમ.
હા જો અમારા ભરતભાઈ વાં બેઠા ને, અમારા ભરતભાઈ એકવાર નથી ગયા, બરાબર. બાકી મેં તમને કીધું અમારા ઘરમાંથી છે ને બધાય અટાણે અયોધ્યા અને હરિદ્વાર જાય, એક જોશના એક હવે બાકી રહે, એ એક નથી ગયા, બાકી મારી મમ્મી ને બધી છે.
હા, એ હવે હવે છેક નકડો મોટો મારો થઈ જાય ને એટલે પછી એનો વારો એમ.
હા અમારા નક્ષભાઈ હમજભાઈ એટલે પછી એનો વારો, બરાબર ને? હવે બધી છે ને નાસ્તો ને બધી પેકિંગ કરવાનું છે. અને જો મહિનો દિવસ છે મેં મને થકવા હતા, હવે 10-12 દી મને પાછો થકવાનો છે, કેમ કે મારા પપ્પા હોય ને તો વાંધો ન આવે. જો ને બધી થઈ ગયું રેડી, પેકિંગ પેકિંગ નાસ્તો રેડી ને ઠેલા પેક થઈ ગયા છે અને જવાનો છે.
હવે અમે નીકળીએ છીએ, બધા ધ્યાન રાખજો.
હા, ને એટલા દી વ્લોગ ઉતારજો એમ.
એટલા દી બ્લોગ ઉતારજો અને મારા વિના કોઈ દુખી ન થતા.
અને હવે મહાકુંભમાં જવાનો સમય
મહાકુંભમાં જવાનો સમય થઈ ગયો છે.
હવે એક કામ
અને ટૂંક સમયમાં અમે જો મહાકુંભમાં પૂગી જાહું અને બનશે તો નાની નાની ક્લિપો અમે મોકલતા રહીશું, તમે એડ કરતા રહેજો.
આ અટાણે ઠેલા મૂકી દે પપ્પાને અને ભાઈને જાવ નહીં હો.
એવું છે.
અહીંયા છે ને આખી ડેકી ભરી દીધી, તો હજી તો આમાં કીનું કીનું આવે?
બે જણાનું જ આવ્યું, હજી બે જણાનું તો.
તો મને એમ છે કે આ લોકો મારે નહીં મમ્મી.
મહિનાથી જાત્રા પાછી જાય તો પાવાનું તો નથી.
અને આ લોકો એક આને શું કરવું પડશે ખબર છે? મને તો એવું લાગે કે આ લોકોને એક બીજી ફોર વ્હીલ સ્પેશિયલ સામાન હાટું બંધાવવી પડશે, કેમ કે આજે આ બે જણાનું એટલું ભરી દીધી. આ મને એમ છે કાઢ નાખવી પડશે ભાઈ, આ બધે તમારું ભેરું નહીં થાય એવું લાગે. અને
આમ શેઠ ખૂણામાં જવા દે ઘડી ખમી.
ગમે ત્યાં ખૂણા ખાંચકામાં બધી જવા દો ને. અહીં છે ને એમરજન્સીમાં નાસ્તા માટે ડબરો રાખ્યો, ગમે ત્યાં ખોલ નાખવાનો ઈ કે કા.
ફટાફટ.
એટલે હવે શું થાય ભાઈ, કેમ કે હજી બે જણા તો જે આવ્યા નથી, એ લોકોનું તો ઠેલા ને બધી કેટલા છે યાર.
પાણીએ બધીને જો કપડા ધોવાના છે ને.
હા.
એટલે જેટલા દી પડે એટલે એટલી એટલી જોડ કપડા લીધા. કપડા કાઢીને એક બીજો થેલો હોય, એમાં મેલા કપડા આમાં નાખવાના અને પહેરવાના આ થેલામાંથી, એવું છે આમાં.
કુંભના મેળામાં જાઉં ભાઈ, કુંભના મેળામાં.
અમે છે ને જો પેલા મમ્મીના પપ્પા બે જાત્રામાં થયા ને તો એના કપડા છે ને ધોઈને માંડ નેવરા થયા ને તો લગન આવી ગયા. લગનના કપડા ધોઈ લીધા ને તો આ પપ્પાને ભરતભાઈ પાછા કુંભના મેળામાં જાય. હવે ઈ પાછા આવીને ઈ કપડા ધોઈ લે ને તો અમારે ફઈની ત્યાં લગન આવી જાય. આ કપડા જ ધોવાના.
કેટલું બધી બોલ નાખ્યું ને તમે બધી સમજી ગયા. તો આ લોકો નીકળી ગયા છે ભાઈ ઓન the way Prayagraj કુંભના મેળામાં, અને મમ્મી દીકરી બીજું ટાટા કરવા છે.
Bye bye.
હવે સાંભળેતી બાય બાય કરે.
હા, કાચ ખુલ્લા રાખ્યા હતા પપ્પા. પપ્પા છે ને રોયડે સડીને કાચ.
જો ભાઈ i20 મારી ભાઈ ગઈ. હે મમ્મી, હું તમને કહું, તમે જાત્રામાં ગયા હતા હે મમ્મી?
હા.
તો પપ્પાને બધું કપડાં ના ને તેને ટાણે ટાણે બ્રશ ને બધી કાઢીને દેતા, હવે શું થાય?
ઈ જાત કલે હવે તાર પપ્પાને ખબર પડશે ને કે કેમ જાત્રા કરાય.
તમે ત્યાં તો ભાઈ મારા મમ્મી ભેગા ગયા હતા ને, જે જવાની વાત આવી હતી ને તો જોશના એમ કીધું કે મમ્મી તમે જાઓ, કેમ કે પછી મારા પપ્પાને કંઈ મળે ન મળે, સવારમાં ઉઠીને નાવાનું સાબુ ના ને તેને બ્રશ.
સાંજે હું સોફામાં બેઠી બેઠી તૈયાર કરી લેતી, એક ઠેલામાં ભર લેવાનું.
હવે 10-12 દી કંઈ મળશે નહીં, તમને બહુ યાદ કરશે.
બાકી તો ઈ ખોક છે કે હવે એકલી કોઈ દી એકલો જાત્રા નહીં કરું મમ્મી સિવાય.
બે હરખા છે, ભરતભાઈ એમ જ છે ને પપ્પા એમ જ છે, કોઈ કોઈનું ઠેકાણું રહેતું નથી.
એટલે મારે કદાચ ત્યાં જવાનું થાય ને તો મારે જોશના લઈ જાવી, કેમ કે બ્રશ ને સાબુન કોણ દેગા, એ હાટું જ મારે લઈ જાય, બાકી તો હું એકલો જઈ આવી.
હા, તો એકલા જઈ આવજો તમે તમારે.
ના ના, કંઈ વાંધો નહીં ભાઈ, જાશું બરાબર. સમય આવશે બધાનો એટલે બધાને ફરવા જાહું બરાબર. હવે છે ને આપણે એક મેચ છે તો રમવા જવાનું છે બરાબર. તો જો આપણે મસ્ત મજાનું થોડુંક રમી લઈએ અને અમારે છે અરે મારે મેચ ચાલુ થઈ ગયો.
15 મિનિટ આમ ધ્યાન રાખીને ભાઈનું બેહો, મારે જવી ગદપ પર.
અહીંયા કોણ ધ્યાન રાખે? જો અહીંયા સીસીટીવી કેમેરા એક અહીંયા છે, એક અહીંયા છે.
તો કેમેરા મને વાં કહી દે કે જોશના હાલ નક્ષ ઉઠી ગયો.
હા, એ કહી દે, બરાબર. હાલો તો જોશના મમ્મીને ને એને ગદપ વાઢવા જવાની છે, તો એ વાઢી આવે ને મારે રમવા જવું, તો ઘડીક વાર રમી આવું. લેતા હું હેકી દે ને એમાં જો આ ભઠ્ઠામાં આગળ રેખા ચોટે અને આ ભઠ્ઠામાં હેકે એની મીઠાશ શું કહે, એની વાત જ કંઈક અલગ હોય ભાઈ, ખાવાની મજા જ કંઈક અલગ હોય. એટલે ગેસ ઉપર ન હેકાય કા?
આમાં ભઠ્ઠામાં છે ને આ ઘઉંનો પાપડ સરસ નો શેકાય.
જો રોટલા મસ્ત અને ગરમા ગરમ બની ગયા છે ને ચા કેવાનું બને?
તમને ભાવે એવા.
વારે વાહ, મને ભાવતો નહીં છે તો કંઈ ખબર નહીં હોય કીવાનો ભીંડાનો હોય, રીંગણાનો ઓરો હોય, મને તો ઘણું ઘણું ભાવે, પણ જોઈએ હવે હું હશે. હવે નિરાતે પેલા જમી લે ને જમીને ગામમાં જવાનું છે. જોશના કીધું કંઈ કામ છે, હવે જોઈએ જવાનું થાય તો જાઉં કાં, બરાબર ને?
જવાનું જ છે.